હેલો મિત્રો, હું આપનો Hargovan Makwana અને આજે આપણે જે પાટણનો જે કિયાનો શોરૂમ છે, સારથી ઇમ્પેરિયલ હીરો શોરૂમની આજુબાજુ જે ગટરના પાણી ઉભરાય છે એ આપણે જોઈ રહ્યા છીએ. મિત્રો, આપણે સારથી ઇમ્પેરિયલ અને કિયા શોરૂમના આગળ ઊભા છીએ. ત્યાંથી વોર્ડ નંબર 5ની જ્યાં ગટરનું પાણી જાહેર રોડ પર, જે મેઇન રોડ છે ત્યાં ગટર ઉભરાઈ રહી છે. પાટણ નગરપાલિકાના વહીવટદારોને, સત્તાધીશોને વિનંતી કરીએ કે આ જે ગટર છે તેની સાફ સફાઈ કરી અને ઉભરાતા પાણીને રોકવાનો પ્રયાસ કરે. છેક સુધી બધું પાણી ભરેલું છે, આપણે જોઈ રહ્યા છીએ.